વિકાસના વિવિધ ક્ષેત્રોમાં માહિતીની ભૂમિકા. માહિતી એ આજના યુગમાં સૌથી મૂલ્યવાન સ્ત્રોત છે. તે જ્ઞાનનો આધાર પૂરો પાડે છે, અનિશ્ચિતતા દૂર કરે છે અને યોગ્ય નિર્ણય લેવા માટે માર્ગદર્શન આપે છે. વિવિધ ક્ષેત્રોમાં તેનો પ્રભાવ અલગ અલગ રીતે જોવા મળે છે. આયોજનમાં માહિતીની ભૂમિકા. યોગ્ય આયોજન માટે ચોક્કસ ડેટાની જરૂર પડે છે. સરકારો કે સંસ્થાઓ વિકાસ યોજના ઘડતી વખતે જનગણના, આર્થિક સર્વે, આરોગ્ય આંકડા અને શિક્ષણની સ્થિતિ વગેરે માહિતીનો ઉપયોગ કરે છે. માહિતી દ્વારા વર્તમાન પરિસ્થિતિનું મૂલ્યાંકન થાય છે અને ભવિષ્ય માટે લક્ષ્યો નક્કી કરી શકાય છે. ઉદાહરણ તરીકે, ભારત સરકાર પાંચ વર્ષીય યોજનાઓ તૈયાર કરતી વખતે શિક્ષણ, આરોગ્ય, ખેતી, રોજગાર સંબંધિત આંકડાઓના આધારે આયોજન કરે છે. મેનેજમેન્ટમાં માહિતીની ભૂમિકા. મેનેજમેન્ટનું મુખ્ય કાર્ય યોજના, ગોઠવણી, નિયંત્રણ અને નિર્ણય કરવો. માહિતી વિના આ કાર્યો શક્ય નથી. મેનેજરોને યોગ્ય સમયે સાચી માહિતી મળે તો તેઓ કાર્યક્ષમતા, ઉત્પાદન અને માનવ સંસાધનનો ઉત્તમ ઉપયોગ કરી શકે છે. ઉદાહરણ તરીકે, કંપનીના વેચાણ ડેટા અને ગ્રાહક પ્રતિસાદ દ્વારા મેનેજર માર્કેટિંગ સ્ટ્રેટેજી સુધારી શકે છે. સામાજિક તેમજ આર્થિક વિકાસમાં માહિતીની ભૂમિકા. આર્થિક વિકાસ માટે ઉદ્યોગ, ખેતી, વેપાર, રોજગાર અને આવક અંગેના આંકડાઓની જરૂર પડે છે. સામાજિક વિકાસ માટે વસ્તી આંકડા, આરોગ્ય, શિક્ષણ, કાનૂની અધિકારો અંગેની માહિતી જરૂરી છે. માહિતીના આધારે નીતિઓ ઘડીને ગરીબી ઘટાડવા, રોજગાર સર્જવા અને આરોગ્ય સેવાઓ સુધારવા શક્ય બને છે. ઉદાહરણ તરીકે, સરકાર જનગણના ડેટાના આધારે ગરીબી રેખાની નીચે રહેલા લોકોને સહાય યોજના આપે છે. સાંસ્કૃતિક વિકાસમાં માહિતીની ભૂમિકા. માહિતી સાંસ્કૃતિક વારસાને જાળવવામાં અને નવા પેઢીને પહોંચાડવામાં મદદ કરે છે. Library, મ્યુઝિયમ અને આર્કાઇવ દ્વારા પરંપરાગત સાહિત્ય, કલા, સંગીત અને ઇતિહાસ સચવાય છે. ડિજિટલ યુગમાં સાંસ્કૃતિક વારસાનું ડિજિટાઇઝેશન કરીને વૈશ્વિક સ્તરે પ્રસાર થાય છે. ઉદાહરણ તરીકે, ભારતીય શાસ્ત્રીય સંગીત અથવા લોકકલા યુટ્યુબ અને ડિજિટલ આર્કાઇવ દ્વારા દુનિયાભરમાં ફેલાય છે. શૈક્ષણિક વિકાસમાં માહિતીની ભૂમિકા. શિક્ષણ ક્ષેત્રે માહિતી જ્ઞાન પ્રાપ્તિનું મૂળભૂત સાધન છે. Library, e library, online learning platform વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે જરૂરી માહિતી પૂરી પાડે છે. માહિતી દ્વારા શિક્ષણ નીતિ, અભ્યાસક્રમ અને સંશોધન વિકસે છે. ઉદાહરણ તરીકે, National Digital Library of India, Shodhganga, Swayam જેવી સેવાઓ વિદ્યાર્થીઓ માટે જ્ઞાનનો ભંડાર બની છે. ટેકનોલોજી વિકાસમાં માહિતીની ભૂમિકા. નવી ટેકનોલોજી વિકસાવવા માટે સતત સંશોધનની જરૂર છે, જે માત્ર માહિતીના આધાર પર શક્ય બને છે. વૈજ્ઞાનિકો માટે અગાઉના સંશોધન પેપર્સ, ડેટાબેઝ અને પેટન્ટ્સ અગત્યના માહિતી સ્ત્રોત છે.
માહિતી વહેંચણી દ્વારા નવીનતા ઝડપી બને છે. ઉદાહરણ તરીકે એઆઈ, બિગ ડેટા, બાયોટેકનોલોજી જેવા ક્ષેત્રો માહિતી સંગ્રહ અને વિશ્લેષણ પર આધારિત છે. નિષ્કર્ષ જોવામાં આવે તો માહિતીનો પ્રભાવ સમાજના દરેક ક્ષેત્રમાં જોવા મળે છે. આયોજનમાં નીતિ ઘડતર માટે, મેનેજમેન્ટમાં કાર્યક્ષમતા અને નિયંત્રણ માટે, સામાજિક આર્થિક વિકાસમાં જીવન સ્તર સુધારવા માટે, સાંસ્કૃતિક વિકાસમાં વારસો સાચવવા અને ફેલાવવા માટે, શૈક્ષણિક વિકાસમાં જ્ઞાન અને સંશોધન માટે, ટેકનોલોજી વિકાસમાં નવી શોધ અને આવિષ્કાર માટે. અર્થાત માહિતી એ આધુનિક સમાજનું હૃદય છે, જે વિના પ્રગતિ અશક્ય છે.